મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે પશ્ચિમ રેલવેના બે અને કીમ અને સાયણ વચ્ચે બે DFCC track National High Speed Rail Corporation લિમિટેડે ચાર રેલવે ટ્રેક પર સ્ટીલના પુલનું સફળતાપૂર્વક લોકાર્પણ કર્યું છે. આ પુલ બે સ્પાન ધરાવે છે, 100 મીટર, 60 મીટર, જે double line standard gauge rail ટ્રેકની સુવિધા પૂરી પાડશે. 100 મીટરનો સ્પાન પશ્ચિમ રેલવે અને ડીએફસી ટ્રેક પર 28 જાન્યુઆરી 2025થી 5 ફેબ્રુઆરી 2025 દરમિયાન શરૂ કરવામાં આવ્યો હતો, જ્યારે 60 મીટરનો સ્પાન બાંધકામ સ્થળ પર ટ્રેકની નજીક સ્થિત સિંચાઈ નહેર પર બાંધવામાં આવશે. આ નિર્ણાયક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાંધકામના વિકાસમાં ચાર મોટા પાટા પાર કરવાનો સમાવેશ થાય છે, બે પશ્ચિમ રેલવે અને બે ડીએફસીસીઆઈએલ અને એક સિંચાઈ નહેર. પશ્ચિમ રેલવે અને ડીએફસીસીઆઈએલ ટ્રેક પર 1432 મેટ્રિક ટન વજનના 100 મીટર લાંબા સ્ટીલ બ્રિજના નિર્માણ માટે આશરે 525 મેટ્રિક ટન વજનના 84 મીટર લાંબા લોન્ચિંગ નોઝનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ 14.3 મીટર પહોળો 100 મીટર સ્ટીલ બ્રિજ, જેનું વજન 1432 મેટ્રિક ટન છે, ગુજરાતના ભુજમાં સ્થિત આરડીએસઓ માન્ય વર્કશોપમાં બનાવાયેલ છે અને તેને ઇન્સ્ટોલેશન માટે રોડ દ્વારા સાઇટ પર લાવવામાં આવ્યો છે. આ સ્ટીલ બ્રિજનો 100 મીટરનો સ્પાન જમીનથી 14.5 મીટરની ઊંચાઈ પર અમદાવાદના છેડે કામચલાઉ સ્ટ્રક્ચર અને એસેમ્બલ કરવામાં આવ્યો હતો અને 50 મીમીની ઊંડાઈએ નાખવામાં આવ્યો હતો. તેને બે અર્ધ સ્વચાલિત જેકની ઓટોમેટિક મિકેનિઝમ સાથે ખેંચવામાં આવી હતી, જેમાં દરેક વ્યાસ મેક ઓઇલ બારનો ઉપયોગ કરીને 250 ટનની ક્ષમતા હતી. આ બાંધકામ સ્થળ પર થાંભલાની ઊંચાઈ 12 મીટર છે. 100 મીટરના ગાળાના બ્રિજ એસેમ્બલીમાં આશરે 60,000 torsion shear type high strength બોલ્ટનો ઉપયોગ થાય છે, જે 100 વર્ષના જીવનકાળ માટે રચાયેલ છે. બ્રિજના બે સ્પાન્સને C5 system પેઇન્ટિંગથી રંગવામાં આવ્યા છે અને તેને થર્મોપ્લાસ્ટિક બેરિંગ પર મૂકવામાં આવશે. પશ્ચિમ રેલવે અને ડીએફસીસીઆઈએલ બંને ટ્રેક પર તૂટક તૂટક ટ્રાફિક બ્લોક્સ સાથે લોકાર્પણ પૂર્ણ થયું હતું. આ ટ્રાફિક બ્લોક્સ પૂર્ણ પ્રક્ષેપણની સલામતી અને ચોકસાઈ સુનિશ્ચિત કરવા માટે આવશ્યક હતા, જે નિયમિત ટ્રેન અને નૂર સેવાઓમાં ઓછામાં ઓછા વિક્ષેપને ઘટાડવા માટે તબક્કાવાર હાથ ધરવામાં આવ્યા હતા. સલામતી અને ઇજનેરી ઉત્કૃષ્ટતાના અત્યંત ધોરણોને જાળવી રાખીને આ પ્રોજેક્ટને સાવચેતીપૂર્વક અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. જાપાનની કુશળતાનો ઉપયોગ કરીને ભારત મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ માળખાગત સુવિધાનું નિર્માણ કરવા માટે તેના પોતાના ટેકનિકલ અને ભૌતિક સંસાધનોનો વધુને વધુ ઉપયોગ કરી રહ્યો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સ્ટીલ પુલના આ પ્રયાસનું મોટું ઉદાહરણ છે.
ગોઠવણીના ગુજરાતના ભાગમાં આયોજિત 17 સ્ટીલના પુલમાંથી આ છઠ્ઠો સ્ટીલ પુલ શરૂ કરવામાં આવ્યો છે. સુરત, આણંદ, વડોદરા, સિલવાસા, દાદરાનગર હવેલી અને વડોદરામાં અનુક્રમે 70 મીટર, 100 મીટર, 230 મીટર અને 100 મીટર તેમજ 60 મીટર સુધીના પાંચ સ્ટીલના પુલનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે.
मैं Akshay Kumar, chief project manager इस प्रोजेक्ट का। हम लोगों ने आज इस जगह पे 100 मीटर के गर्डर का कार्य, लॉन्चिंग का कार्य पूर्ण किया। इसमें करीब जो गर्डर की लंबाई थी हमारी, करीब 100 मीटर की लंबाई थी और इस गर्डर को लॉन्च करने के लिए जो लॉन्चिंग नोज हमने जिसका यूज़ किया वो करीब 84 मीटर का था। तो कुल लॉन्चिंग हमारा करीब 180 मीटर का इसमें करना था और हमने रेलवे और DFCCIL के साथ मिल के ज्वाइंट प्रोग्राम करके 10 दिनों में इस कार्य को पूर्ण करने का प्लानिंग किया था और लगभग हमने 10 दिनों के अंदर ही इस कार्य को पूर्ण कर लिया। इस ब्रिज का डिज़ाइन हाई स्पीड के डिज़ाइन के अकॉर्डिंग जापान से किया गया था और इसका फैब्रिकेशन पूरी तरह से मेक इन इंडिया के तहत गुजरात के भुज के फैक्ट्री में किया गया है और फैब्रिकेशन होके सारे पार्ट्स यहाँ पे बाय रोड ट्रांसपोर्ट किया गया और उसे हमने ब्रिज के पियर के ऊपर करीब 14.5 मीटर के हाइट पे असेंबल किया और इसके बाद इसको 10 दिनों के अंदर हमने धीरे धीरे IER Indian railway और DFCCIL के ट्रैक के ऊपर में पुल करके अपनी स्थिति में स्थापित कर दिया। गुजरात में इस ढंग के टोटल 17 ब्रिजेज हैं, जिसमें से ये छठा नंबर ब्रिज था। इसके अलावा और भी 11 अभी होने हैं, जो जिसका कि अलग अलग स्टेजेस पे इसके प्रोग्रेस है। ये 6th bridge था जो हमने लॉन्च किया।
Vijay Yadav, RN news, Kim, Surat.